વધતો જતો રોગચાળો વધારી રહ્યો છે ચિંતા. જી હા, સરકારી અને ખાનગી હોસ્પિટલની ઓપીડીમાં મોટો વધારો થયો છે. સુરતમાં રોગચાળો વધવાની સાથે મૃત્યુઆંક પણ વધ્યો છે. ડેન્ગ્યૂના કારણે વધુ એક મૃત્યુ સાથે આંકડો 9 પર પહોંચ્યો. શહેરના 25 વર્ષના યુવાનનું ડેન્ગ્યૂથી મૃત્યુ થયું. તો મચ્છરજન્ય રોગચાળામાં સતત વધારો, સતત વધી રહેલો રોગચાળો ચિંતા વધારી રહ્યો છે.
surat શહેરમાં બેવડી ઋતુનો અનુભવ થતાં રોગચાળાનું પ્રમાણ સતત વધી રહ્યું છે. રોગચાળાની સાથે મૃત્યુ આંક પણ એટલો જ વધી રહ્યો છે. ખાસ કરીને સિવિલ હોસ્પિટલના સીધા દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં વહેલી સવારથી જ લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતમાં dengue, તાવ અને ઝાડા ઉલટીના કારણે જે મૃત્યુઆંક છે તે મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો 25 વર્ષીય આત્માભાઈને શનિવારે વોમિટિંગ થઈ હતી અને ત્યારબાદ તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન જે આત્માભાઈ છે તેનું કરુણ મોત નીપજ્યું હતું. આત્માભાઈનો જે ખાનગી હોસ્પિટલમાં રિપોર્ટ કરાવવામાં આવ્યો હતો, જેમાં dengue જે છે તે પોઝિટિવ આવ્યો હતો, જેને કારણે તેમની સારવાર ચાલી રહી હતી, પરંતુ સારવાર દરમિયાન જે રીતે તેમનું કરુણ મોત નીપજ્યું હતું ત્યારબાદ આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ દોડતી થઈ છે. મહત્વની વાત છે કે આરોગ્ય વિભાગ દ્વારા જે આત્માભાઈ છે તેમના પરિવારજનો, આ ઉપરાંત આસપાસના તમામ જે વિસ્તારો છે તેની સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે તાવ અને શરદી, ખાંસી અને ડેન્ગ્યુના સતત કેસ જે રીતે વધી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ માટે માથાના દુખાવા સમા બની ગયા છે. એક તરફ આરોગ્ય વિભાગ કહી રહ્યું છે કે ચાલુ મહિનામાં 13 લાખથી વધુ જે ઘરો છે તેનો સર્વે કરવામાં આવ્યો છે, પરંતુ આ જે સર્વેની કામગીરી છે તે ફક્ત ને ફક્ત કાગળ પર જ જોવા મળી રહી હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. હું બીજી તરફ આપને જણાવી દઈશ કે જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે ફક્ત અને ફક્ત સરકારી હોસ્પિટલના જ સામે આવી રહ્યા છે, પરંતુ જો ખાનગી હોસ્પિટલ અને ખાનગી ક્લિનિકના જો આપ આંકડા જોશો તો કદાચ ચોંકી ઉઠશો. હાલમાં નાના બાળકોમાં પણ તાવ અને શરદી ખાંસીના જે લક્ષણો છે તે સૌથી વધુ જોવા મળી રહ્યા છે, જેને કારણે જે નાના બાળકોની જે ઓપીડી છે તે ઓપીડી પણ અહીં હાઉસફુલ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો જે લોકો છે તે લોકો આ રીતે ફર્શ ઉપર બેસવા માટે મજબૂર બની રહ્યા છે, કારણ કે કલાકો સુધી વેઇટિંગમાં તેઓએ ઊભા રહેવાનો વારો આવી રહ્યો છે. ત્યારે બીજી તરફ આપ જોઈ રહ્યા છો હાલમાં જે બાળકોની જે ઓપીડી છે તે ઓપીડી બહારના સીધા દ્રશ્ય છે, જ્યાં નાના બાળકોમાં શરદી, ખાંસી અને તાવના જે લક્ષણો છે તેને જોતા તમામ જે વાલીઓ છે તે વાલીઓ પોતાના બાળકો સાથે નવી સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા છે. હાલમાં જો વાત કરીએ તો આરોગ્ય વિભાગની 16 જેટલી જે ટીમો છે તે બનાવવામાં આવી છે અને અલગ અલગ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પણ મોકલવામાં આવી છે, જ્યાં બ્રીડિંગ શોધવામાં આવી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગની જે કામગીરી છે તેના પર શંકા ઉપજાવે તેવી છે, કારણ કે એક તરફ આરોગ્ય વિભાગ મોટી મોટી વાતો કરી રહી છે, બીજી તરફ ડેન્ગ્યુના કારણે જે લોકો છે તે લોકોના કરુણ મોત નીપજી રહ્યા છે. હાલમાં ડેન્ગ્યુની જો વાત કરીએ તો ડેન્ગ્યુનો મૃત્યુઆંક 9 ઉપર પહોંચી ગયો છે, જે આરોગ્ય વિભાગ માટે એક ખૂબ જ ચિંતાજનક ગણી શકાય. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.